શું ભરતજીને તો વિહરી જીતું. હા, હારું કોક હારા માલ્યું પડી રહ્યું.
કોઈ લોસા વાળો કેસ તો નહીં ને કોઈ?
ના ના, હારા માલ્યું કોક પડી રહેલું લાગે છે. જાતા છોકરો ઊંઝો છે લ્યા.
પૈસા પૈસા નહીં પડ્યા ને? એટલે છોકરો તો ઊંધો પડ્યો છે લ્યા.
મારો હારો લોથા વાળો કેસ લાગે છે.
એ ભયા
હું નતો કહેતો વાટે તમને.
હા
હે, હવે
આયા હો, આયા.
ઓય આયા.
કરશે શું તાર?
હા
લે તાતા હેડ ચૂપ શાંતિ. હા ભરતજી,
એ આવો ભુવાજી, આવો
એ આવો ભુવાજી,
હોવે હોવે, આ હતા પણ બે ફેરા રામ રામ કરશો.
આવો આવો હો હો
હા, અને
હા ભરતજી
આવો.
શું વિહરે જતો અમારે ઉતરા લેતે પેલે.
તમારે ઉતરેલ હતી હવે બેહો તો ખરી ઘડીક
હોવે,
બેહો બેહો,
બેહો.
પેલા બેહો નામ બેહો પેલો મોડું થાય છે.
હમણાં ઉતારો, હમણાં ઉતારો, હમણાં.
ના ના, આ બાજુ આવો તાર, આ બાજુ.
એટલે આ છોકરો જેમ હુઈ જાય કે ઊંઘમાં ઊંચો છે
એ તો હું તમને કહું છું બસ.
એમ?
હોવે, બેહો હરખે બેહો.
આવું બે હરખા હરખા.
હા
હવે તો ખબર પણ થાય રીતે ના શું થયું છે તો મમ વાતો કરી દે.
ભયા
હા
પૂછ હવે કોઈ
પણ થોડોક ધડક દઈને ના બોલો, ઘણું બોલો કે મને થાય છે.
પણ બેહો તો ખરી.
હા,
રોણાજી વાત કહું,
હા બોલો.
મારો વસન જવું પડશે ને પાછું. હે રોણાઈ, આ ભુવાજી હારા છે એમ?
હા હોવે, તમને તમને ખબર નહીં તો?
એવું છે એમ? તો અમારા છોકરાને તો માતા તો અમારે એમ કહે કે તો નાટક કરીને પૈસા લઈ ગયા છે.
હા એવું એમ?
હવે
શું નાટક આપણને ખબર તો છે, તમે નહીં ઓળખતા આજકાલના, ચો ઓળખો છો?
હા, પણ આ ભુવાજી હાલ
ખાલી તાવ જ આયેલો છે એમ જ ભુવાજી કીધું છે.
એવું એમ?
ઓવે.
હા
તો પણ આપણે ફેર જોવરાવો ને.
હા, તો માતા અમારે છે, અમારે ભાઈ ધોણેરા તો
હા તે તો પૂછી લો ને યાર, ભોજી પૂછી તમે વાત કરી દો
હું હાલ નહીં ભુવાજી હાલ નહીં પૂછું બધું હો ભાઈ.
તો.
હા
હોવે, હું હાલ કોઈ બેઠો તમને એકલા ને કીધું છે ખાલી. હો હા,
એ સારું, હતો નહીં હો.
એ રોડે.
પૂછ ભાઈ. એ માં, આ ભુવાજીને આ છે પાછા તે બોલજે.
હા હે હે, હું બોબડી આઈ.
હા માં, હા માં, ભલે આવી.
બોબડી બોબડી કરીને મને બહારો ના કરી નાખે તું.
એ
માં ભુવાજી તો આપણે શું દંડ વાળીને ગયા છે.
છોકરા કોઈ નહીં, તાવા આયા છે.
હે માં, તો ભુવાજીને તો આપણા પાસે એક જ એક લઈ ગયા હતા
હા,
દસ હજાર નો ફોન લઈ જાય નાખો.
એ તો આપડે પાછા આવશે.
એમ ને માં?
હા, મારો દંડ પાછો આવેલો. દંડમાં તો આ ફોન એકલો વધ્યો છે, પૈસા તો વાપરી ગયા.
એ ભયા, આ તો ફોન એકલો જ આલે રા.
હા ફોન એકલો ના થાય ને, આપણે એકાવનસો એકાવનસો ત્રણ જણી ને આલ્યા આપણને.
તો ભયા ભુવન પૂછ ને રોણાઈ.
રોણાજી આવતો ના હોય ને પછી
લઈ તો એ તો હું સમજાઈશ કોક આગા પાછું કરો ને વાપરી નાખ્યા છે તો શું કરું બીજું કો?
નાખા પાછો પછી આવી રીતે ગેમ ના રમાય.
ગેમ નહીં પણ હવે અમને તો ખબર નથી આવી ગયો. હવે તો હમણાંથી આ સિગરેટ બગડ્યા તો ખબર નહીં, પહેલાં તો જબર હતા ફુવો. પૂછો ભરતજી.
ભરતજી,
આ તો
હા માં,
ફોન એકલો મેલાવો રો, પૈસા પાસે.
એમ ને માં?
હા,
હારું માં. હા માં,
ફોન આવ્યો છે એકાવનસો હાટો વાળો.
ભયા લા તારા પોઠું તાર ભુવા હારો
હા
હલો ઓય, હલો, એ આયો આયો.
ને
બાપા રે, ઓ બાપા, એ બાપા, લા લા બાપા, લા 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 બાપા,
એટલે આ માર્યા લોસા. ભુવન લેવા રહું કે જતો રહું?
બાપા, લા બાપા,
ના ના, મેં હજાર લીધા.
માર રે માર માર.
એ ભરતજી ભરતજી, એ કનાજી કનાજી, વાત હોભળો મારી.
હા
એટલે એ તો ભૂલ થઈ ગઈ છે, ઘડીક બેહો વાત કરા.
શું વાત કરો?
ના ના, ઘડીક બેહો.
આવા નવા
એ તો સમજાવું,
આવા ને આવા
આબરૂ સમજાવો
એ તો સારું
ભુવાજી ત્યાંથી લાવો તો તમે
તમે.
કર્યું સમજાવું લે,
પકડી.
હે શું આબરૂ રાખો?
પણ મારી તો આબરૂ રાખો લે.
આવા નવા ભુવા તમે લઈને આવો છો?
ના ના, ઘડીક બેહો. એ તો બસ ફેર બેહારે હોતો નહીં તમે બેહો બેહો ઘડીક.
બેહારો ભુવન, બેહારો છે
આ ભુવો ચિયા, આ ચિયા ગામનો ભુવો છે આ?
ના ના, લે ભુવજી તો હારા છે, તો તમને ભૂલ ચૂક થઈ કોઈ ગમે
આ એકાવનસો રૂપિયા ઘાલી દીધા, કાઢી આલો હવે હેડો.
ભુવન, બેહારો છે ને
એ તો કાઢી છે, હું હાલ દઈશ પછી એને હાલે તો.
ભુવન બેહારો છે વળી.
તમને એમ લાગે છે ને એટલે ખોટા પૈસા નહીં ખાતા?
હુએ
આ માતા કે છોકરો ઉભો કરે વારું હેડો.
એ માં, હા છોકરાને ઉભો કરજે.
અને હું બે ફટ દઈને થાય છે કે નહીં? તમને મને જબર છોડ્યું. એટલે એ માતાને કે એટલે ભુવન કે તમારે જઈને ઉભો કરો કરી બતાડો તો ખબર પડે. હા હા હા, બળી જાય છે.
હે માં, નાથી દોડ આ ભુવા ઉપર કોઈ વિશ્વાસ નહીં.
લો
એટલે કને જોજો
નહીં
નહીં
ના હોય ને તાર ફૂટું મોનતા નહીં.
લો બીજો.
આ નહીં માં
નહીં.
નહીં,
ના હોય ને તાર મોનતા નતા.
લો બીજો.
નહીં.
એ કને હોય ને ઉભા કરો, ઉભા કરો.
ના હોય ને લ્યા ફૂટું.
હા, અમાર ભુવાજીને કહો બેહારો ભુવાજીને તમે.
આ ભુવો નહીં લ્યા, તમે અમાર ભુવાના ભાડકા ભગવરાવે ઈ છે.
આ તો ખાલી ખોટા પેલો નાટક કરેલા બેઠા બેઠા.
આ પણ ભુવાજી તમે આટલા ના થાવ હવે.
હા,
હા હું એ માં તું
ઉભા રહો એક મિનિટ.
હા,
મળી જા. આ ભુવાજી બેહારવા છે હવે.
એ રોમ એ રોમ.
આ બાજુ આવતારો તમે, આ બાજુ આવતારો.
ભુવો છે ભજલ છે.
ભુવાજી તમે બેહાડો હવે, ઊભો કરો માર કેવો કરો છો
હું બેહું
હા, પા પાઘડી.
એટલે પાકડી શું હોય ને મન રાખ્યું જ નહીં ને, હાડકે ભાજ્યો છે.
ભયા? જો આ આ છોકરાને ના ઉભો કરે ને તો પાછું કોણ હોળી ફેર લેવા છે રોણે.
હા વાહ
એટલે ફેર હું તમારું નહીં મોન રાખું.
ના ના, નહીં તો જોઈ લે ને આપણે.
હા
રોણાજી, આપણી માર ખાધે એનું હાટ તો વાળવું પડશે હો.
હા બોલો, વાળું તો પડશે જ ને, આબરૂ નું શું?
પોપટજી નો પોસ પોસ ગામ હતું ફૂટું કોઈ ગમ લેતું નહીં.
તમા ઉભો કર ને.
લો તણા ભરતજી છે નહીં જોઈ લો વારું
સે સે માં
છે ને.
ભયા છે
લો તણા બીજું છે નહીં જોઈ લો વારું
છે
છે ને.
સે આવે કે
તો હવે છોકરો ઉભો થઈ ગયો છે, જોઈ લો લે. માતા બોલી
ઉભો તો છોકરો
લા
હવે
ઉભો થઈ લે ભયા.
હવે
હે હારું થઈ ગયું લે તને? હે થઈ ગયું હારું ભયા? હું તો હારું થઈ ગયું. હે
તમારે જગુજી કેમ આવું ખોટું ખોટું બોલતા હતા?
હવે જગોજી
રોણાજી, એનો ઉપાય છે તો હમણાં એનો છટકી જવાનું છે તો મન માર ખબર પડાય છે, એટલે જેમ તેમ નહીં ખબર પડાય, તમે હોર રાખો.
હા
એટલે રોણાઈ કો કો માતા ને હવે
હા, ના ના, હાલ તો નહીં, હવે સારું પવનમાં કોઈ ના કહેવાય.
ના કહેવાય ભયા
ના.
હા,
તો શું કરશે હવે?
લોસા વાળું કામ લાગે.
રોણાજી, સાચી એની મન માર્યા છે ને એને બૈડો ધરવો જ પડશે હો.
હા,
એવું એમ?
હોય
માં માફ કરજે ને, માફ કરજે હવે.
માપ તો ફૂટું કોક બીજું કરે. આ નહીં
માં ભૂલ થઈ ગઈ અમારી હો, માફ
ભયા પગે લાગ,
માફ કરજે માં.
કરજે.
ભૂલ થઈ ગઈ.
આ માં માફ કરજે, મુ મારી ભૂલ થઈ ગઈ.
હે ભયા, હા હું તને એક વાત કહું, ઊભો થાજી.
હા
હા એટલે હા આપણે જે જગોજી ધૂણ્યા એ રે કોઈ બીજું જ નહીં ધૂણ્યા ને આપણે વિરોધ પાડવા હારતો પેલું નહીં કર્યું.
હા, એવું જ કોક લાગે છે આમાં, એવું કોક લાગે હારું.
હા તો એવું જ કોક હશે હો તારે.
આ ભુવા ભુવા વચ્ચે કોક કરાવી રહ્યું હોય એને.
ઓવે ભુવો ભુવાજી પાસે પેલું કરે છે. માફ કરજે હવે માં.
એટલે આપ તો તમને ખાખડાઈ નહીં કરે.
એટલે તમારો ભાઈ કેમ આમ કરે છે?
કેમ શું થયું હોય?
અરે ભાઈને શું થયું?
હે
કોક થઈ ગયું.
એટલે ઓને કોક થઈ ગયું છે? એ માં
એ ભુવાજી, આ આ જગાજીને શું થઈ ગયું?
એ માં,
આ જગાજી કોક થઈ ગયું છે?
હે માં,
અરે એ તો હવે સટકી ગયું છે તમારા પાસે, એ તો ધન ના થાય તો મને ખબર છે લ્યા.
મોમા આયા
તારો કેમ સાચી ગયું છે?
માહો મા
અલ્યા એ એ કનાઈ ઓને શું થયું?
અલ્યા તારી.
હે શું થયું છે ઓને?
એ ભયા,
ફુવા ફુવા
એ ભયા,
એ લે, આ શું આમ કરે છે લ્યા?
ઓને કોક થઈ ગયું છે?
શું થયું લ્યા?
હે
એ પેલા ભુવાજી ભુવાજી
એ
એટલે ગમે એ કરો
કહો,
ઓ ભુવાજી પાસે કોક કરવું પડશે.
તમારે ના જતરે. એટલે ઈ તો હા
ભુવાજી આ શું થયું?
એ ભુવાજી આટલો મટાડો, આટલો મટાડો.
મારા ભાઈને મટાડો તમે.
શીખર રોંગ નંબર લાગ્યો લાગે.
આ રોંગ નંબર લાગ્યો તો ઓ આટલો મટાડજો, આટલો મટાડજો.
ભુવાજી હવે તમારા હાથમાં છે, મટાડો આને હવે.
હાથ જોડું છું હવે તો.
ભુવાજી
એટલે તમે એમ કરતા પેલું દુઃખ ખોટું થઈ, દુઃખ ખોટું નહીં, હાસું છે.
તો ખાસું છે હવે મોન્યા રોણાઈ,
હા,
હવે મોના માં.
હા મોને ને
હવે મોન્યા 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 આટલું મટાડો હવે. હા તમે કહો કહો હવે કહો.
મોને ઘડીક બેહારો ને, ના મોને તો ફેરવા જ પછી.
હમણાં લાવ ઢોકળો હાથ મેલું વાળું શું થાય છે?
હા
ભયા ભયા શું થઈ ગયું તું ભયા તને?
ભયા
હે
હા ભયા, અરે હા તો થઈ ગયો.
ભયા
હવે હે માતાજી
જય માં.
રોણાજી ફુવા મારી ભૂલ થઈ ગઈ.
તો પેલા આવા ખેલ ના કરતા હોય તો.
હવે નહીં કરાવો, મેં કરતાય નહીં. આવે જૂઠો જૂઠો નાટક.
ના હવે મસ્કરી ના કરાય.
અમારો છોકરો ઉભો થઈ ગયો જુઓ.
હવે
હવે તણવાનો એક નિયમ છે,
શું કરશે ઓનું કહો હવે.
બીજા હેલીફેર તો એકાવન એકાવન નહીં થઈ, એકાવન એકાવન હજાર થાય.
તો માલ છે હવે
હાલ છે ને પૈસા નીરું વાળવા જવું પડશે.
વાળવા જવું પડશે.
હવે
તો પછી એ જે કોઈ
કરો તૈયારી તાણ હેડો. તમને હવે વિશ્વાસ થતો નહીં, તરત તરત કરવું પડશે.
હે ભયા મને વાળવું પડશે.
હા વાળવું તો પડશે, પણ હાલ વાળવા હતું તો જોશે ને.
ઓય એ તો હે ઓય રોણાજીને કહું
રણાજીને વાત કરો.
ઊભો થાઉં. પેલા રોણાઈ, એ રોણાઈ ઊભા થાજો.
હા બોલો ને ભરતજી, બોલો.
હા ભુવજી તો કેહરા એમ
શૂટિંગ વાળો છેટો ફરશે.
હમ
કે એકાવન એકાવન હજાર રૂપિયા થાય,
એકાવન હજાર તો કરવું તો પડશે ને, કહે તો હવે.
કરવું તો પડશે.
હમ
પણ એમ કોણ કે અત્યારે તમારા પાસે પૈસા નહીં ઘરમાં, પગારે કાલ થાય છે, તો કાલનું રાખો ને.
હમ હમ કાલનું રાખો એમ તો કાલ નક્કી કરી દેજો પા.
ઓય કાલનું કરાવી દે એટલી કડે બાધા કરી આલો કે તમે કહો.
ને હારું હું કહું. હા પોપટજી, મારે એમ કહે છે કે કાલ મારો પગાર થાય, કાલ થાય.
હમ કાલ થાય એમ તો પાછું વ્યાજ ચડશે, વ્યાજ
હમ
માતાજી
ચડશે ત્રણ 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 ટકા.
એટલે માતાજી બી અત્યારનું લેવા માંડ્યું
એ તો લી થઈ તને હમણાં.
નવા નીકળે લાગે.
હવે બે હજાર ત્રેવીસ આવે હેરું.
બે હજાર તેવી માતાજી તેવી ના આવે હશે.
હવે અપડેટ આવે ને.
હા હા હા
શું ભયા કીધું?
વ્યાજનું ક્યાં
ભાઈ કેટલા માગે પૈસા હારે વાળવાના?
એકાવન હજાર કે છે
એકાવન હજાર તો ગુદામ એકાવન ટવકા પડે એમ નહીં ભાઈ.
ચોથી લાંબા
તાણ પાસે.
ચોથી લાંબા એકાવન.
અને એકાવન હજાર લાભ અમારે શું?
ના ના તું ચિંતા ના કરીશ, તું ચિંતા ના કરીશ, આપણે તાર દુઃખ મટાડી દેવું બધું.
તું ચિંતા ના કરતો તાર, અમે તું ચિંતા ના કર.
હોય
આ મોટા ભાઈને તમે ઓમ ઓમ થતા હતા ને તમે શું નાનું નાનું રખવાડું કરો કહો
એટલે તારો મોટો ભાઈ બેઠો નહીં, પણ એ તો આપણે ભૂલ હતી તે આપણે કરવું પડે.
હા પણ ભયા, એ ભયા
તો આવી ભૂલ ના કરાય ખોટી. આ તો માતાજી છે.
પણ આપણે એકાવન એકાવન હજાર નો આપણે
હા
આપણે એને એમ કીધું ને,
દંડ મેળવો મેળવાનો નહીં,
હવે તો મેલવો જ પડશે ને.
એને એમ કીધું છે ને કે વ્યાજ લે
હા વ્યાજ લેવાનું કીધું છે એને,
તો આઠ મહિના વ્યાજ આલ દે.
હવે તો એ જ કરવું પડશે ને હવે તો.
હા તો તું કે રોણે કે
વ્યાજ આલ શરૂ જમી અડાડી મેલા પર વીઘો એમાં શું
તો કે રોણે
ના ભાઈ, આપણો ક્ષેત્ર ના મેલતા હો, એનું મારું છે પાછું.
સારું નહીં
ભાઈ? આપણે પેલો આપણે વાઘા વાળો મેલા,
તું બંધ થાજી,
વ્યાજ
ઓય ક્ષેત્ર મારું
તું બંધ થા,
પછી વ્યાજ આપશે,
છે પાછું, નહીં
તું બંધ થા,
વાઘા વાળો મેલા
મેલવાનું.
શું કરશે કહો? હાલ તો પૈસા હાલ તો પૈસા નહીં.
તો હવે કરવું તો પડશે ને, મોને એમ છે નહીં કોઈ હોય. તમારે ભાઈએ બહુ ખોટું કરી નાખ્યું.
ભાઈએ ખોટું કર્યું છે, પણ હવે શું કરે કહો અમે?
ઈયન પાસે ઘટાવો, હું તો કહું બધા પૈસા.
પણ હાલ તો ઈયન જોડે ક્યાં છે?
તો પછી વ્યાજ
હવે પગાર થાય એટલે પગાર રાખા આપણે.
ના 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 ના, બૈરા લાભ એટલે પૈસા આવતા હતા ના, આમાં નહીં
સારું તો કાલ.
હો તમે
આવતા તો કઈ.
તું બંધ થા, તારે કશું નહીં બોલવાનું.
સમજાવો હો,
હો તું બધું બોલતો જ નહીં.
હે પોપટ, હવે જવા દો ને, ગરીબ છે નું અમે શું
હાર તો વ્યાજ આલવું પડશે, બીજું શું.
વ્યાજ તો કીધું ના કનુજીએ.
વ્યાજ તો અમે આલશે.
કીધું છે ને વ્યાજ તો હાલ છે.
હોય
હેડો
ભાઈ તને વાળવાની તૈયારી કરો, વાળવા આવો.
વ્યાજ નહીં કીધું,
વ્યાજ હાલવું જ પડશે ને તાણે.
હાલ દે. હા
તો
આપણે હાર થતો વ્યાજ હાલશે આપણે.
હવ
ભાઈ આપણે પેલો વાઘામ જમી રહી વીઘો વીસી મારી હોય તો
એ વેશી મારશે ને કાલ તો પગાર આપણે થાય શકલે,
હા
પણ પગાર એટલો જ ના આવે કોઈ એકાવન હજાર.
પગાર એટલો જ નહીં આવે તો આપણે ખેતર વેચી મારશે.
હા ખેતર વીસી મારા તાર મેં આવે.
તાર બસ.
અને હવે રાતનું વાળવા જવાનું?
રાતનું જ વાળવું પડે છે. તમને વહેલા સુધી વિશ્વાસ ના રહે, છોકરાઓ કોઈ થાતો કરતો ભાઈ મારે જવાબદારી ના
રાતનું અમન તો ભુવાજી લાગે બીક.
લાગે તો આખા ગામને બીક. તમને ચમ ચિંતા નહીં? તમને ચિંતા છે?
પણ તમે તો ભુવાજી છો.
તમે તો ભુવાજી છો, તમને ના લાગે.
તમે ભુવાજી છો,
તમે અમારે હારે તો છો.
તમે રાતના પેલું પેલું શું કરવા જો છો? પેલું કોક કરવા જો છો ને, પેલી પેલી ચી ચૌદશ, કાળી ચૌદશ નો.
હવે સાધવા
તમે સાધવા દો છો ને?
હા, હીરા જો છો ને, એ નાઝવા શું નાઝ, એ નાઝવા જોઈને તમને આમ ભૂત
હવે સાધવા એને તો આવડા આવડા દોત વાળા પેલા હોય. નાધવા નહીં લે, સાધવા
અલા હું એક જણો પોપટ જંગ ગયો ને ધોચું બગાડીને આવ્યો તો.
એમ પોપટજી.
તો પછી
અમે ભાઈ રાતના આબાના નહીં હો,
એટલે પણ તમે ચા બીક આવો છો પડું.
એટલે આ તો કેવું પડે સાચું હોય.
અમને તો બીક લાગે.
એટલે પણ કશું ના થાય, હું નહીં રહ્યા. અરે
હું હમણાં એક ભુવાજી અંગા જોતો નાઝવા,
હા, નાધવા નહીં લે, સાધવા.
એ ના એ ના એ તમે કોઈ નાઝવા.
એટલે સાધવા લ્યા
એ એમ કે છે આપણે પેલા કાળી ચૌદશ નો ચાધવાને જતા પેલો વડા થાડા બધું લઈને.
હા ભાઈ, હા હીરું તો આ પેલું આમ આમ પૂર્યું નાખે છે પેલું.
હા એ હા એ કી છે.
હોવે
હા, હું હીરું કહું રો તાર,
હા તો આપણે શું કરશે? નહીં હો ને તો બે હજાર રૂપિયા વધારે આલી દે ને આ બે મેક છે ભરા.
એ તો એવું કરશો. આપણે બે જ્યાદા ખબર હે પેલી કાળી ચૌદશ છે તો ત્યાં ત્યાં પડ્યા હતા આપણા.
આપણે જ્યાં તા ખબર છે હોય જ ને તાર હોય.
સવારમાં કોક આવતું જ લઈને આવ્યો, બોલો.
એમ
તો
એટલે અમે તમારા પાસે નહીં આવે.
તો તો પીળા કલર ના છે,
હોવે, એ રહ્યા હતા. હા
પીળા કલર ના તમે જોયો જ તો.
શું કરશે ખબર છે ભુવાજી? તમે તો તમે રીતે તમારે બધી જે વિધિ થતી છે ને
ના ના, તમારે હારે આવવું જ પડશે.
તો તમે બે જાજુ કે
ના ના, પણ એક ફેર વિશ્વાસ કર્યો તો બીજી ફેર વિશ્વાસ નહીં, હેલી ફેર આવવું જ પડશે.
ભરતજી કર્યું કાઠું.
ભયા, મારે તો જાવું જ પડશે.
અને શું આપણે શું કરશે હવે?
તારે શું કરશે?
પણ ભયા હું ગોડો નતો થઈ ગયો, આપણે જાવું પડે.
જાવ તો પડે, પણ આપણને તો ભાઈ.
તમે
આપણે જગાજી મેલ છે ભરા.
હા હા,
તમે આવો ના, તમે આવો નહીં આવો ચાલશે, પણ આ બે તો આ બાજુ હોય.
પણ અમારે ક્યારથી પેલું કરાવવા છે ને અમારે જવું પડશે.
તો ભયા તમારે તો જાવું પડે.
હોય
હાર તો અમે આવશે એમ કરતા અમારું મળતું હોય તો દુઃખ
મારું બેટું કર્યું કાઠું.
તો હડો, કરો તૈયારી, થો ભા
છડે તાર.
ભાઈ આમ હું તાર કફે બેસી જઈશું.
હારું મારે કભે બેસી જાજી હો.
હા હા,
હડો, કરો તૈયારી.
હડો.
નવ ઘરો લેતા અને પાવડો લેતા આવજો.
હા બીજું કોઈ લાવવાનું નહીં
ના, પાવડો જો છે તો જરૂરી હોય.
એમ ને તો હે ભયા લેતા આવો.
હોય હોય, ડબલું ખખડાવે, ડબલું નહીં ઢાકલું. હા,
પેલું સારું લેતા આવો.
ભયા તડતડિયું ના લાવતો,
ગોમનું
એ લેતા આવો, પેલા કીધું ને પેલું
તડતડિયું નહીં, ડેકલું ના, તીતડિયું નહીં, ડેકલું
તીતર્યું ના
ડેકલું લે, ડેકલું.
ડેકલું ના.
આ આ પેલા આમ ડુંડું ડુંડું કરે
તો ને ઓમ વગાડતો ઓમ ઓમ વગાડે
હવે હવે ડેકલું.
હા હા, લેતા આવો.
ખબર છે?
સારું લેતા
એ
અમે લેતા ભયા
આવો.
ભરતજીને ખબર હશે તો.
તું ના બોલે એ મને ખબર છે બધી.
હારું,
બીજું કોને લાવવાનું ને એમ
ના
કશું નહીં, હાર તો.
ને હારતા તો
બીજું કશું નહીં.
સારું, તમે લઈને આવો હો.
બે અમે લેતા આવો હો.
એ હારું.
ફરજી ભયા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.